એ બતાવું તમને હું. ચીકુડીના ઝાડે આંબામાં કેરીયું માંડી આવવા, જોવામાં જોઈ શકાય છે. બિંદુ કરીને આપણી ગા હે, તો આ ગા વિયાણી છે. ગાયું છોડી ત્યારથી પૂરી ત્યાં સુધી આવી રહી હોય. બધાનીમાં આવી ગયું છે, એને ખબર છે કે આમાં પૂરાઈ જાય, કેમ કે મસરનું ટાણું થતું આવે. જય ઠાકર, જય માતાજી, રામ રામ. જુઓ ભાઈ, હાલમાં તો આપણી ગાયું જે આ બાજુ મકાઈવાળું છે એમાં ચરી રહી છે, એ બતાવું તમને હું. જુઓ ભાઈ, આ મકાઈવાળું છે, આમાં ગાયું ચરતી હતી આપણી અત્યારે, અને અહીંયાથી ચરતી ચરતી આ બાજુ આવી ગઈ છે. બહાર ખાઈએ, જોવામાં જોઈ શકાય. આ મકાઈવાળું છે, આમાં સરે છે ગાયું, પણ જે આ સુરબાવરના ઝાડ છે એ બાજુ આવતી રહી છે ગાયું. તો અહીંયા સુરબાવર ખાઈ રહી છે, જોઈ શકાય આમ. અને જુઓ ભાઈ, આ ઈ ભાઈનું એરડાનું ખેતર છે, જોવામાં જોઈ શકાય છે, એરડાનું ખેતર છે. આ બાજુ મકાન છે જે આ ભાઈએ વાવેલું ખેતર એનું, જોઈ શકાય છે આમાં. અને એરડા લણેલા અહીં પડ્યા છે, પણ અહીં એરડા કાઢવાના છે, જો આમાં છે, જોઈ શકાય છે. આ એરડા પડ્યા છે અહીં, એ કાઢવાના બાકી છે એ ભાઈને હજી. જુઓ ભાઈ, સાંજના 6 વાગી ગયા છે અને ગાયું ધીમે ધીમે આવી ગયું આવે. વાડા બાજુ આપણે જઈશું, જોવામાં જોઈ શકાય. 6 વાગ્યા અને હવે વાડા બાજુ આપણે જઈશું. સૌથી પહેલાં હરણી વિયાણી ભાઈની જે ગા હતી, પછી જે આપણી તુલિકા છે અને હજી એક ગા વિયાણી આપણે બતાવું. જે બિંદુ કરીને આપણી ગા છે, તો આ ગા વિયાણી છે. બિંદુ વિયાઈ ગઈ છે, લગભગ 4-5 દી થયા. અને વાડે જઈને વાત કરું કે આને શું બચ્ચું આવ્યું છે. આજે લગભગ 4-5 દી થયા વિયાણી એને. હવે વાડે હાકી લઈશું તો અને 6 વાગ્યા છે.
અને કોઈ આપણી હારે ન હોય, આ આપણું ફ્રેન્ડ હોય, તુલી છે આપણી. બસ અમારી બેયની દોસ્તી અમારી હારે જ હોય. આ બસ ગાયું છોડી ત્યારથી પૂરી ત્યાં સુધી હારે જ હોય. તુલી, બસ બસ બસ. જો ભાઈ, અને ગાયુંનું પાકું ફ્રેન્ડ બની ગયું છે. એકેય ગાયું એને મારતી નથી ક્યારે. વિયાણીયું હોય કે કાંઈ પણ હોય, એકેય ગાયું એને નથી મારતી. ગાયું ભેગું રોટલી ખોર બધું ખાય. કેમ કે નાનપણથી અહીંયા મોટું થયું છે એટલે આ બધી ગાયોનું એવાયું છે અને ગાયું એની એવાય છે. જો એ બધી ગાયોની પડખે આટા મારશે પણ એકેય ગાય એને મારશે નહીં. જોઈ શકાય છે. જુઓ, અને ભાઈ આ વાડીએ મસ્ત મજાના ઝાડ છે. જોઈ શકાય, આંબાના ઝાડ છે, ચીકુડીના ઝાડ છે. આંબામાં કેરીઓ માંડી આવવા. જોવામાં જોઈ શકાય છે, કેરી આવવા માંડી આંબામાં. આમાં પણ છે, જોવામાં જોઈ શકાય કેરી આ. બતાવું તો કેરી છે. જો આપણી વાડીની કેરી છે. હાલો, અત્યારે ગાયું મોર વહી ગઈ, ભાગવું પડશે આપણે. જુઓ, આપણે ગાયું વાડીએ પોગી ગયા છે. જોવામાં જોઈ શકાય છે. આ રેટિયું મસરદાનીમાં આવી ગયું છે, એને ખબર છે કે આમાં પુરાઈ જાય, કેમ કે મસરનું ટાણું થતું આવે. જો રેટિયું અંદર પુરાઈ ગયું છે. જુઓ ભાઈ, આ હરણીનો વાસડો છે. જો આ તલ્લી આવી ગઈ વાડામાં. ને બિંદુનું વાસડું આ છે, વાસડો છે, બિંદુ જેવો જ છે ટાબરિયો. આનો વાસડો છે બિંદુનો.